અને શિશુપાલનો જ્યારે જન્મ થયો ત્યારે ચાર હાથ હતા. એટલે શિશુપાલની માતાજી ચિંતિત થયા અને કીધું બ્રાહ્મણોએ કે તારા દીકરાને મારનાર પણ ચાર હાથ વાળો હશે. એટલે શિશુપાલની માતા ભગવાન દ્વારિકાનાથના જુએ છે. એટલે દ્વારિકાનાથે કહ્યું, ફોઈબા ચિંતા ના કરશો, તમારો દીકરો 99 ગાળો દેશે ત્યાં સુધી માફ કરીશ, અને સ્વામી ગાળ દેશે પછી મારો લોહીનો સંબંધ છે તોય મારો હિસાબ કરી નાખીશ. ભગવાનના આઠમા લગ્ન થયા નાગમતી સાથે. એમ ભગવાન અષ્ટપટાણીઓના નાથ બન્યા. સમય વ્યતીત થયો. આ બાજુ પ્રભુને સમાચાર મળ્યા છે કે ભૌમાસુરે 16,000 દીકરીઓને કેદ કરી છે. ભગવાન ગયા, ભૌમાસુર પર કૃપા કરી ભૂમિદેવીએ વંદન કર્યા. વંદન કરીને કીધું, અંગારકાય વિદ્મહે શક્તિ હસ્તાય ધીમહિ તન્નો ભૌમ પ્રચોદયાત.
તન્નો વ્યોમ પ્રચોદયાત.
કરુણા થઈ અને ભૂમિદેવીએ વંદન કર્યા. 16,000 દીકરીઓને મુક્ત કરી. બધી જ દીકરીઓ કહેવા મળી, કૃપાના તમારું પાણી કોઈ ગ્રહણ નહીં કરે. અને વર્ષો પહેલા એવું હતું સાહેબ, તમારી દીકરી પાડોશમાં ગઈ હોય ને કદાચ કોઈક એવું જોઈ ગયું હોય અને ગામમાં ખોટી વાતો કરે તો એ દીકરીનો હાથ ના પકડે. ભગવાને કરુણા કરી, 16,000 દીકરીઓનું ભગવાને પાણી ગ્રહણ કર્યું. આ 16,000 દીકરીઓ કોણ? ગત જન્મની ઇન્દ્રના દરબારની અપ્સરાઓ હતી. એકવાર એવું થયું, ભગવાન બદ્રીનાથમાં નર અને નારાયણ તપ કરે છે. એ દિવ્ય તપને જોઈ અને તપની અંદર કસોટી કરવાની ઈચ્છા ઇન્દ્રને થઈ. ઇન્દ્રએ 16,000 અપ્સરાઓને બદ્રીનાથ મોકલી. ભગવાન નરનારાયણ પર વારંવાર પ્રયત્ન કર્યા છતાંય તપનો ભંગ થયો નહીં. અર્જુન હતા નર ને ભગવાન બન્યા નારાયણ. પ્રભુએ ચર્મચક્ષુ ખોલ્યા, ઇન્દ્ર આવ્યા, ચિંતિત થયા અને 16,000 અપ્સરાઓના દર્શન કરતા ભગવાને એવી લીલા કરી. ભગવાન નારાયણ જમના પગની સાથળમાં ટપલી મારી અને જમણા પગની સાથળમાં ટપલી મારી એટલે ઉરુમસી ઉર્વશી અપ્સરાને પ્રગટ કરી અને મા ભગવતી ઉર્વશી દેવી પ્રગટ થયા. અને ઉર્વશી અપ્સરાને પ્રગટ કરીને ઇન્દ્રને કહ્યું, આને લઈ જાઓ. ઇન્દ્ર ચિંતિત થયા. ઇન્દ્રએ ક્ષમા માગી. માટે આજે પણ ઉર્વશી અપ્સરાને બદ્રીનાથની અંદર માનું સ્થાન આપ્યું છે. ભગવાનની એક મા તરીકે એને વંદન કરે છે. આ ભગવતીનું સ્વરૂપ એટલું સુંદર છે અને આ સ્વરૂપ એટલું સુંદર લાગે, એટલું સુંદર લાગે. માં ભગવતી ઉર્વશીનું દિવ્ય સ્વરૂપ. માની હાઈટ 9.5થી 10 ફૂટ હોય છે. સ્વરૂપ એટલું સુંદર, શરીરનું તેજ એટલું દિવ્ય, પાણી પીવે તોય દેખાય એવા સ્વરૂપને કોટી કોટી વંદન. અને પછી ભગવાને 16,000 કન્યાઓની સાથે પાણી ગ્રહણ કર્યું. ભગવાન 16,008ના નાથ બન્યા.